પહેલાં હું અમદાવાદમાં એકાઉન્ટન્ટની ઓફિસમાં જોબ કરતો હતો એઝ એ ઓફિસ બોય તરીકે. પછી મારા ફ્રેન્ડ સર્કલમાં એક જણાએ સજેસ્ટ કર્યું કે તું રેપિયર જેકાર્ડનો ડિઝાઇનનો તું કોર્સ કરી લે, જેથી કે તને આગળના ભવિષ્યમાં તને જોબ બી મળવાની શક્યતા રહે છે. એટલે મેં સુરત આવવાનું નક્કી કર્યું અને સુરત આવીને અહીંયા મેં મારુતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનમાં નાના વરાછા ઢાળ ઉપર બધી ઇન્ક્વાયરી કરી. ત્યાંથી મને સારો રિસ્પોન્સ મળ્યો અને તરત જ ઈસી સેકન્ડે જ મેં એડમિશન લઈ લીધું અને ત્યાંથી ફેકલ્ટી તરફથી મને પૂરેપૂરો રિસ્પોન્સ મળ્યો છે કે મને નાના મોટા ડિફિકલ્ટ હોય તો એમાં લોકોએ મને હેલ્પ કરી છે. અને પ્લસ ઇન્ક્લુડ અત્યારે ઇન્ટર્નશીપ ચાલુ છે તોય મને ત્યાંથી ઓફિસથી ફોન આવે છે કે તમારી ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે, કે કોઈ તકલીફ હોય તો મને કહેજો, કે આ રીતના એ લોકોનો ફોન આવે છે.